તમે ક્યારેય સ્ફટિક ક્રિસ્ટલ જોયો છે? તેની સામે લાલ કલરનું ફૂલ મૂકો તો તે સ્ફટિક લાલ દેખાશે. તેની સામે કોઈ ભૂરા કલરની વસ્તુ મૂકો તો તે ભૂરો દેખાશે. આ સંગતની અસર છે, પાવર ઓફ એસોસિએશન. તેવી જ રીતે જો આપણું હૃદય એકદમ શુદ્ધ હોય, ક્રિસ્ટલ ક્લિયર, અને આપણે ભગવાનના ભક્તની સંગત કરીએ તો તેમની પવિત્રતા, તેમની ભગવત ભક્તિ પણ આપણામાં પ્રતિબિંબિત થાય, રિફ્લેક્ટ થશે. તો સંગત, એસોસિએશન પસંદ કરો સાવધાનીથી, કારણ કે આપણે જેની સાથે રહીએ છીએ તેવા જ બની જઈએ છીએ. સોબત તેવી અસર અને સંગ તેવો રંગ. હરે કૃષ્ણ. આવા જ ભક્તિમય સંદેશાઓ મેળવવા માટે તમે ઉપદેશામૃત ચેનલને સબસ્ક્રાઇબ કરો, અમારી સાથે જોડાયેલા રહો અને સારો સંગ મેળવો. Thank you.